ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત સાથે જ આગાહી એક સામે આવી છે. જી હા, આ અંગે વાત કરીએ તો જયપ્રકાશ માઢકે આગાહી કરતા કહ્યું છે કે ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં હિમવર્ષા થયા પછી રાજસ્થાન, દિલ્હી, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને ચંદીગઢ જેવા મેદાની રાજ્યોમાં અને ગુજરાતના કચ્છ તથા ઉત્તર ગુજરાતમાં પણ માવઠું થયું છે. જયપ્રકાશ માઢકના જણાવ્યા પ્રમાણે મકર રાશિમાં ચાર ગ્રહો ભેગા થઈ જવાને લઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યો હતો અને સાથે જ ઉત્તરમાં હિમવર્ષા તથા દેશના વિવિધ ભાગોમાં માવઠું થયું હતું. હજુ પણ એક જ રાશિમાં ચાર તેમજ પાંચ ગ્રહો ભેગા થવાને લીધે આગામી વર્ષા ઋતુ પહેલા દેશમાં કમોસમી વરસાદ થવાની ઉપરાંત પૃથ્વી રક્તજીવંત થવાની પણ શક્યતાઓ બતાવવામાં આવી હતી.
જી, મેં વર્ષના પ્રારંભે જ અખબારોમાં આગાહી કરેલી કે ભાઈ, આ નવા વર્ષ બે હજાર છવ્વીસમાં એક જ રાશિમાં ચાર અને પાંચ ગ્રહો ભેગા થવાની ઘટના વારંવાર બનવાની છે, જેને ચતુર્ગ્રહી યોગ અને પંચગ્રહી યોગ કહેવામાં આવે છે. તો એને કારણે પૃથ્વી રક્તભીની થશે અને જળભીની થશે. તો એની તારીખો પણ મેં આપેલી અને એ પ્રમાણે વર્ષના પ્રારંભે જ માવઠું પણ થયું ગુજરાતમાં અને ઈરાનમાં જે વિદ્રોહ થયો તે.